દિયોદરમા ઓગડ જિલ્લાની માંગને લઈને વિશાળ રેલી યોજાઈ. રાજ્ય સરકાર દ્વારા ગત પહેલી જાન્યુઆરીના દિવસે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને વાવ થરાદ નવો જિલ્લો બનાવતા આજે દિયોદરમાં અલગ ઓગડ જિલ્લાની માંગને લઈને સૂચિત ઓગડ જિલ્લા સંકલન સમિતિ દ્વારા દિયોદર રેસ્ટ હાઉસથી ઓગડ થળી સુધી અમારો જિલ્લો ઓગડ જિલ્લાની માંગ સાથે વિશાળ રેલી યોજવામાં આવી હતી અને ઓગડ મંદિરે પહોંચી યજ્ઞ હવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહુ મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો તેમજ દિયોદરના તેમજ તાલુકાની આજુબાજુના લોકો બહુ મોટી સંખ્યામાં જોડાયા હતા. વધુમાં ભુવાજી નાગજીભાઈ વિહોતર ફાઉન્ડેશન સણાદર વાળાએ જણાવ્યું હતું કે આ કોઈ રાજકીય મુદ્દો નથી અને જણાવ્યું હતું કે દિયોદર, ભાભર, કાંકરેજ, ભીલડી સહિત પાંચ તાલુકાનો ઓગડ જિલ્લો જાહેર કરો. અહેવાલ Somabhai Jayrawal, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
આજની રેલી બાબતમાં હું અ, ભુવાજી નાગજીભાઈ સણાદર, વિહોતર ફાઉન્ડેશન રાષ્ટ્રીય અધ્યક્ષ, એક સમાજસેવક છું અને મને બધા જે ખેડૂતોએ છે, બધા વેપારીઓ છે, એ સમર્થન છે અમારી સાથે. કોઈ એક કોઈ રાજકીય મુદ્દો નથી આ, કે કોંગ્રેસ કે ભાજપ કે કોઈ રાજકીય મુદ્દો નથી. બસ અમને થરાદ જે આપ્યું સાહેબે, અમે થરાદને અમે આવ- આવકારીએ છીએ, કારણ કે થરાદ પણ અમારા બનાસકાંઠા જિલ્લાનું એક સેન્ટર છે, બરોબર છે? એટલા માટે અ, શંકરભાઈને અમારે ખાસ નમ્ર વિનંતી છે કે શંકરભાઈ, તમે પણ આપણા જ છો, અહીંના જ છો, તો તમે અમને બીજું કંઈ જરૂર નથી. અમને અમારું દિયોદર, અમારું કાંકરેજ, ભાભર, ભીલડી અને ચાર પાંચ તાલુકા કરીને ઓગડ જિલ્લાને તમે અમને જાહેર કરો. ઓગડનાથમાં ભૂતકાળમાં પણ સાહેબે બોલેલા છે, બધા બોલેલા છો. તો આજનો જે આ અમારી રેલી આજે લગભગ અહીંથી નીકળશે અને એક ઓગડ મહારાજની આસ્થાનું કેન્દ્ર જે છે એ અમે બધા ઓગડ મહારાજને જે પ્રાર્થના કરવાના છીએ. તો સરકારને મારી નમ્ર વિનંતી છે કે કોઈ પણ રાજકીય મુદ્દો નથી આજનો. આજની અમારી એક જ માગણી છે ચાર પાંચ તાલુકાની કે બસ અમને ઓગડ જિલ્લો ચાર પાંચ તાલુકા કરીને જાહેર કરો, નહીંતર આવનાર સમયની અંદર જે હું વ્યક્તિગત જે સાંભળું છું તો એ સરકારના કદાચ અહીંયા તકલીફ પડશે આ પાંચ તાલુકાની અંદર. તો શંકરભાઈ, મારા મુખ્યમંત્રી અને મારા જે કહેવાય ભામાશા જેવા જે કહેવાય મારા મોદી સાહેબ સુધી આ મારો સંદેશ પહોંચવો જોઈએ. હું પોતે વિહોતર ફાઉન્ડેશન રાષ્ટ્રીય અધ્યક્ષ ભુવાજી નાગજીભાઈ, એક સમાજસેવક તરીકે અને મારી સાથે બધા સમાજ છે, એ રીતે મારી નમ્ર વિનંતી છે, બસ અમને ઓગડ જિલ્લો જાહેર કરો ચાર પાંચ તાલુકા આપીને. એ રૂપે અમે આજે ઓગડનાથ મહારાજ જોડે જઈ અને અમે અમારી પ્રાર્થના કરીએ છીએ, સરકાર પાસે માગણી કરીએ છીએ.